બધા નિયમ.
સસ્તી પ્રસિદ્ધિ માટે મુદ્દાને ડાયવર્ટ ના કરો,
આ સસ્તી પ્રસિદ્ધિ, જ્યાં હું હીરો બની ગયો, વડાપ્રધાન બની ગયો ભારતનો.
ડાયવર્ટ ના કરો.
ભાઈ તાલીઓ પાડો, વડાપ્રધાન બની ગયો.
જનતા છે કારણ કે
હા,
ભારતનો વડાપ્રધાન બની ગયો.
સસ્તી જીતે નહીં, આ લીડથી જીત્યા છે.
સસ્તી પ્રસિદ્ધિથી હું વડાપ્રધાન બની ગયો ભાઈ. વિસાવદરમાં મને બહુ સસ્તી, એ ભાઈ વિસાવદરમાં એટલી સસ્તી પ્રસિદ્ધિ મળી, વડાપ્રધાન બની ગયો.
સસ્તી પ્રસિદ્ધિ નથી આ.
ભાઈ મુદ્દાને.
તમે
સાહેબને મેં વાત કરી ડીએસઓ હારે. આ બાબતે જે જે દુકાનોમાં જ્યાં જ્યાં પ્રશ્ન હશે અને જે તપાસમાં આવશે એની અમે પ્રકરણ દાખલ કરવામાં આવશે, પણ થોડો સમય જોઈશે, પૂરતા પુરાવા કરી અને અમે પૂરું કરવું
કાંઈ વાંધો, હવાર સુધી બેઠા છે, આપણે કઈ ઉતાવળ નથી. કરો તમે કામ.
નહીં, એટલે થોડોક સમય લાગશે, એટલે એક દિવસમાં નહીં થાય, અઠવાડિયે એક અઠવાડિયા જેવો સમય આપો, એટલામાં અમે પૂરું કરી તપાસ પૂરી કરાવી.
હું બે દિવસ બેહીશ અહીંયા, મારે ક્યાં ઉતાવળ છે? હું અઠવાડિયું બેહીશ, હું અઠવાડિયું બેહીશ, અઠવાડિયું અહીંયા જ બેહવાનું છે. કેમ કે તમારી ઉપર કોઈ વિશ્વાસ નથી, તમે બધા મળેલા છો, તમારી ઉપર કોઈ વિશ્વાસ નથી.
કાંઈ વાંધો નહીં, પણ અઠવાડિયે એક અઠવાડિયાનો સમય આપો, અઠવાડિયાનો
કેન્સલ કરવું હોય ને કૂપન, ત્યારે તમે કોઈ તપાસ નથી કરતા, ગચ લઈને કેન્સલ કરી નાખો છો. સાંભળો ખરી, ગરીબ માણસનું કૂપન ખચ કરતું કેન્સલ કરી નાખો. અને માફિયાઓની વાત આવી તો કે તપાસ કરીશું. ગરીબ માણસના ચાર કિલો ચોખા મળતા ને છીનવી લો છો તમે. અને માફિયાની વાત આવી, તમે બધા એટલા બધા લાચાર કેમ છો?
બરોબર છે, પણ પૂરતા પુરાવા અમે તપાસ કરાવી
તમે અવડા મોટા, તમે બધા એટલા લાચાર કેમ છો આવડા ગુંડા સામે?
બરાબર છે. ભાઈ, અમારા કલેક્ટર સાહેબ હુકમ કરશે, અધિકૃત કર્યા પછી અમે ફરિયાદ દાખલ કરીશું.
એ ભાઈ, હે હા,
કલેક્ટર સાહેબને અમે દરખાસ્ત મોકલશું, એ દરખાસ્તના આધારે સાહેબ હુકમ કરશે, હુકમ આધારે અમે પોલીસ ફરિયાદ દાખલ કરશું. એક અઠવાડિયાની મુદત આપો, અમે દરખાસ્ત કલેક્ટર સાહેબને મોકલી દઈએ છીએ.
તો થઈ રહ્યું, વીસ વર્ષ લાગશે આમાં. આ કાકાએ ભાઈ બતાવો, ઓલા ઉભા રહ્યો. એ ભાઈ વચ્ચે નો બોલો. એ ઓલા કાકાને બતાવો, આગળ રહ્યો, ઉભા રહ્યો. આ કાકાએ આગળ રહ્યો,
કાકાને પૂછો, મને ઓળખે છે કાકા?
ઉભા રહ્યો. એ વાત નથી, બીજી વાત. કોઈ પણ દુકાનદાર પોતે રાજીનામું આપવાનું, રાજીનામું પત્ર આપે અથવા ચાર્જ છોડવા માટેની અરજી આપે, એનો નિકાલ કાયદા પ્રમાણે કેટલા મહિનામાં કરવાનો હોય નિયમ પ્રમાણે?
બધીને મહિનામાં નિકાલ કરી દેવાનો,
બરાબર. મહિના સુધી જો નિકાલ ન થાય તો શું માની લેવામાં આવે?
આપોઆપ રાજીનામું મંજૂર થઈ ગયું, બરાબર છે.
મંજૂર કરી લેવામાં આવે.
પણ હવે દાદાને
બે વર્ષથી બે વર્ષથી અરજી આપેલી છે એને રાજીનામાની.
બરાબર, હું તો ચાર્જમાં છું એટલે હું જોડાઈ લઈશ, મને આઈડિયા નથી દાદા ક્યારે રાજીનામું.
હું મામલતદારને ઓળખું છું, તમને નથી ઓળખતો. તમે મામલતદાર છો?
બરાબર છે, હું છું પણ હું ચાર્જમાં છું એક મહિનાથી.
બે વર્ષથી બે વર્ષથી રાજીનામું આપ્યું છે,
રેગ્યુલર મામલતદાર રજા ઉપર છે, રેગ્યુલર મામલતદાર રજા ઉપર છે, હું ચાર્જમાં છું, દાદા મારી પાસે રાજીનામું આપવા નથી, એટલે લઈ લો.
તો તમારી ઉપર શેનો વિશ્વાસ કરવાનો? તમે ચાર્જ વાળા, તમારી તપાસ ઉપર વિશ્વાસ નથી. જાઓ, રેગ્યુલર આવશે તો તપાસ જોઈ લેશો, અમે બેઠા છીએ.
બરાબર છે, હા બરાબર છે, પણ દાદાને રાજીનામું હશે,
તમારા ચાર્જમાં હોય તો હું તપાસ કરવાની તમારી? એ ભાઈ, એ ભાઈ એવું ન કરો, ચર્ચા હાલવા દો. મામલતદાર સાહેબ, આખા વિસાવદર ભેસાણ, હું તો મારા મત વિસ્તારની વાત કરીશ, ખરેખર આ તો આખા જુનાગઢમાં થયું છે.
બરાબર છે. હા
બે મહિનાનું અનાજ સરકારે મોકલ્યું. મનોજભાઈ ક્યાં ગયા? એક મિનિટ મનોજભાઈ, તમને અનાજ મળ્યું?
મળ્યું એમાં ઘઉં એટલે દાળ ને ખાંડ મળી.
દાળ ખાંડ મળી? મેસેજ છે નો આવ્યો?
મેસેજ.
મેસેજ બધા અનાજ આજ જો આ ફરિયાદ ત્યાં બેઠા. બીજા કોણ કોણ છે? આ રહ્યા. અનાજ મળ્યું તમને?
મેસેજ આવી ગયો, અનાજ નથી મળ્યું ને?
હમ તો કઈ દુકાન છે તમારી? હા બસ, તો એમાં હમણાં તમારો જવાબ છે ને એ અમારી ટીમ બનાવી છે જેમ જેમ એ મુજબ બધાના લેવાઈ જશે.
આ રહ્યું, આમાં ચાર કિલો રેશન લખ્યું.
અમારે ડાયડ જ
આ બધાને મેસેજ આવ્યા છે, અનાજ
બરાબર છે, એ જે
ખાંડ ને
કોઈને નથી મળ્યું.
રજૂઆત હશે એ મુજબ બધાના સ્ટેટમેન્ટ લેવાઈ
દાળ આવી એ હું
એમ નહીં, તમે માફિયાઓ સામે આ બધા લાચાર કેમ છો એટલા બધા?
જશે. નહીં નહીં, અમે પૂરતા પુરાવા
અને અમારી સામે ડોળા કાઢવા હોય તો પહેલા આવી જાવ છો.
ફરિયાદ દાખલ કરવા માટેના પૂરતા
આમ જનતા અમે ડોળા કાઢો આમ, અને માફિયા આવે તો લાચાર છો તમે બધા. એક કે કાંઈ થાય એમ નથી, એક કે ની હિંમત નથી માફિયાઓને પકડવાની. લાચાર માણસો છો તમે. શરમ આવી જોઈએ સાહેબ, મારા ગરીબોનું અનાજ ખવાઈ ગયું, ગોપાલ ઇટાલિયાનું નથી ખવાનું.
જે જેનો જેને માલ નથી મળ્યો,
ગરીબ જનતાને એક મા બેન દીકરી ટિફિન લઈને જઈને મજૂરી કરે. સાંભળો બધા,
જેને માલ નથી મળ્યો, જેની રજૂઆત હશે એને જવાબ
હું રજૂઆત કરવાની હવે સાહેબ, હું રજૂઆત કરવાની,
તો એકનો એક જ કરી નાખ્યો છે, પણ બીજી તો વાત જ નથી કરતા, એક ને એક જ કે છે સાહેબ.
એક ની એક ની એક વાત જ કરે છે.
હું રજૂઆત કરવાની.
અને જે પગલા
પીઆઈ સાહેબ, આપણાથી એફઆઈઆર થાય એમ છે નથી
કાયદાકી કાયદાકી જોગવાઈ પ્રમાણે સાહેબે કીધું એ પ્રમાણે થશે.
જો હવે જો જેને જેને જે
ડાયરેક્ટ એફઆઈઆર થાય,
એવું તો તમે લાચાર છો ને માફિયા સામે?
લાચાર નથી.
હા,
તમારાથી માફિયા સામે કઈ કામ નથી થાય એમ કહી દો ને ભાઈ. કાયદો ક્યાં શીખવાડો છો? હું થોડો અભણ છું.
પણ જે તે કીધું સાહેબે કીધું પ્રમાણે પુરવઠાનો વિષય છે, પુરવઠાનો વિષય
અરે સાહેબ કેમ હાલતો સાહેબ પકડે માફિયાને. આ બધાને મેસેજ આવ્યા છે, આ બધાને મેસેજ આવ્યા, અનાજ નથી આવ્યું, અને તમે કાયદો શીખવાડો છો.
હાલો મેસેજ પકડી લો અત્યારે.
એ વાત સાચી, પણ રજૂઆત લેખિત કરે ત્યારે થાય ને, આગળ ડાયરેક્ટ થઈ જાય.
લેખિતમાં જોઈએ અમે જોગવાઈ
માફિયા લેખિતમાં કઈ લઈ ગયા અનાજ?
ના ના, પણ એ એનો એને પ્રોસેસ હોય, નિયમ હોય, એ પ્રમાણે
તમને લેખિત જાણ કરીને લઈ ગયા? માફિયા વગર લેખિતમાં અનાજ લઈ ગયા. અને હવે ફરિયાદ આવી તો તમે કહો બધું હું તપાસ કરું, આ કરું, તે કરું.
જે આ એ પુરવઠાનો વિષય છે, એ લોકો અમને ફરિયાદ કરશે અમે તરત લઈ લઈશું.
એ જે મેટર મુજબ અમે સાહેબને દરખાસ્ત કરશું, પછી અમને અધિકૃત કરશે જે જે છે એમાં
અમે એ માટે જ છે ભાઈ, બરાબર.
તમે અનધિકૃત માણસ છો.
પૂરતા. કલેક્ટર સાહેબ ઓથોરાઇઝ કરે છે અમને,
અરે મામલતદાર પોતે ઓથોરાઇઝ છે મારા સાહેબ, હું જાણું છું.
બરાબર છે, પણ પૂરતા પુરાવા મેળવીને અમે દરખાસ્ત કરી પછી અમે આગળ વધીએ છીએ.
ધારાસભ્યશ્રી અમારો વિષય અમે પહેલા કીધેલું છે, અમે પહેલા કીધેલું છે, આવ્યા રજૂઆત કરવા ત્યારે મેં કીધું ભાઈ તમે પુરવઠામાં જાઓ, ત્યાંથી એ હુકમ આવશે એટલે અમે ફરિયાદ લેવા તૈયાર છીએ.
અમે ના નથી પાડતા, કાયદેસરની કાર્યવાહી કરશું, અમે થોડો સમય લાગશે. હા,
એટલે અમારો વિષય નથી તો ખોટો પોલીસને પ્રેશર ન કરો.
હવે સાંભળો, એક નહીં નહીં એક મિનિટ ઉભા.
હા,
પોલીસે એમ કીધું કે પુરવઠા પાસે જાઓ, ઓર્ડર લઈને આવો, એફઆઈઆર કરો. પુરવઠા પાસે એક મિનિટ, પૂર્વ હા હા કઈ કહેવાનું હા સાંભળો સાંભળો, સિક્વન્સ ઓફ ઇવેન્ટને સાંભળો.
નહીં, તપાસથી લોકો કરશે. હા, પણ તપાસ એ કરીને અમને આપશે, સબમિટ કરે પછી અમે ફરિયાદ.
પોલીસે પુરવઠા નાયબ મામલતદાર પાસે મોકલ્યા કે એ તપાસ
પોલીસે નથી મોકલ્યા, આ લોકો ત્યાં જ જવું, પણ અમે એને સમજ કરી છે, બરાબર છે.
કાંઈ. હા પણ સમજ તો તમે તો સમજ તો કરી.
હા, એ લોકો ત્યાં જ જવાનું હોય છે. હા,
પોલીસ સ્ટેશનને નહોતી ખબર એટલે આમ જનતા આવી. તમે સમજ કરી કે પુરવઠા નાયબ મામલતદાર પાસે જાઓ, પુરવઠા નાયબ મામલતદાર કે મામલતદાર પાસે જાઓ. આ એવા મામલતદાર એ કે કલેક્ટરને દરખાસ્ત મોકલી. હવે એક મિનિટ, હવે કલેક્ટરને મળો તો કે મંત્રીને મળો, મંત્રીને મળો, મુખ્યમંત્રીને મળો.
નહીં નહીં નહીં, હવે એને જે જોગવાઈ છે એ પ્રમાણે કીધું તમને.
ગરીબના પેટના ચાર કિલો ચોખા ખવાઈ ગયા, તમને સહેજે લાજ શરમ છે બધાને?
તમામ આરોપીઓને તમારે પકડવા હોય તો તપાસ સારી કરવી પડે,
તપાસ કર્યા
એ તો
ડાયરેક્ટ કોઈને
પછી અમે
પોલીસ કેવા આરોપી પકડે હું જાણું, મેં
પકડી ન લેવાય ભાઈ.
જેને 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 મેસેજ આવે છે ભાઈ અમને આટલું મળ્યું,
નોકરી બધું રીલો બનાવવાથી આગળની કોઈ વાત જ નથી.
હા,
આટલું નથી મળ્યું, એવું સ્ટેટમેન્ટ લઈ
આ બધા સાહેબ બેઠા.
જે સારી તપાસ હશે તો બધાનો સમાવેશ થશે ને એમાં.
લઈશું.
સાહેબ કયા કેસમાં હારી
કોઈને
મળ્યું જ નથી તો ક્યાં એમાં મળવાની
તપાસ કોને ફાંસી મળે?
હા, મળ્યો જ નથી, પછી તપાસ ક્યાં કરવાની?
વાત?
એવું ન હોય. જે મેન મુદ્દો છે તમે
હા, મેન
મુદ્દો છે જે જેને
તમે આ રીતે પોલીસનો
મુદ્દો
મેસેજ આવ્યો છે ને
ઘેરાવ કરી અને
અનાજ ચોરીનો છે.
અનાજ ચોરીનો છે.
પોલીસને તમે પેલું કરો એ નહીં કરો.
મેન મુદ્દો અનાજ. સાહેબ આપણે એમ એન સાહેબ, હા
દુકાનદાર પોતે જ કે ચાર જણા ખાઈ ગયા એમ કે.
પણ દુકાનદાર,
દુકાનદાર
દુકાનદાર પોતે જ કે છે.
મામલતદાર સાહેબ, દુકાનદાર પોતે એમ કે છે.
કયો એને કયો.
સાંભળો સાંભળો, સામાન સ્ટોકમાંથી આઉટ થઈ ગયો ગવર્મેન્ટના ડેટાબેઝમાંથી બે મહિનાનો, એટલે ડબલ અંગૂઠા લીધા.
એ દુકાને જાય એટલે અંગૂઠો
સાંભળજો, હવે તમે એમ કહો છો કે કોઈ કાર્ડ ધારક ફરિયાદ કરશે તો હું તપાસ કરીશ.
નહીં, એનો જવાબ જ લઈ લઈએ છીએ અમે.
તમે
ગામે ગામ ટીમ જે દુકાન પર મોકલીને
સારું, સાંભળો, હવે તમે ગામે ગામ જઈને ટીમ મોકલીને જવાબ લેવા માંગો છો.
વિસાવદરમાં સાહેબ વાંધો છે.
આખા વિસાવદર, આખા ભેસાણમાં કૌભાંડ થયું છે. તમારી ટીમ ગામડે જશે, અરજદારને મળશે, એનો જવાબ લખશે. તમે અને પોલીસને બધા ઊભા છો. અવડી મોટી સરકારી વ્યવસ્થા ધારાસભ્યને એવું આશ્વાસન અપાવવામાં નિષ્ફળ ગઈ છે. તમે કંઈક ઈમાનદારી કામ કરશો એવું તમે આશ્વાસન આપી શકવાની કેપેસિટી નથી. ગામડાનો નાનો માણસ તમને જવાબ લખવા મરી ન જાય, કાર્ડ તમે તમે બંધ
અમે જો તપાસ પૂરતી
ભાઈ, આમાં કેવું હોય, નિયમ
કરી દો.
નહીં પણ
કે આ કાયદા મુજબ જે
નિયમ બધા
લખાણ
પ્રોસેસ થાય એ થાય, અને અધૂરા અધૂરા નિયમ સાથે પ્રોસેસ ન થાય,
અમારા માટે જ છે. કિરીટ પટેલને બતાવો, જાઓ, નિયમ તમારી ડાયરીમાં હોય તો. નિયમ
પહેલા પ્રોસેસ એવો
નિયમ
બધા અમારી માટે જ છે
છે,
મુજબનું થાય.
ભાઈ, વિપક્ષ માટે.
ભાઈ, એ તમારી વ્યક્તિગત વિચારસરણી છે ને વ્યક્તિગત વાત છે.
ભાજપને નિયમ બતાવે. આ દારૂ વેચાય છે આખા વિસાવદરમાં, બતાવો નિયમ, કયા નિયમથી દારૂ વેચાય છે?
ભાઈ સાચી ભાઈ સાચી વાત કયો ને, સાચી વાત કયો.
નિયમ બધા અમારા માટે જ બનાવેલા છે.
પબ્લિકને ડાયવર્ટ ના કરો, પબ્લિકને ના ઉશ્કેરો અને મુદ્દાને ડાયવર્ટ ના કરો.
દારૂડિયા માટે, માફિયા માટે, ગુંડાઓ માટે કોઈ નિયમ નથી.
ભાઈ ભાઈ સસ્તી પ્રસિદ્ધિ માટે મુદ્દાને ડાયવર્ટ ના કરો,
બધા નિયમ આ સસ્તી પ્રસિદ્ધિ. જ્યાં હું હીરો બની ગયો, વડાપ્રધાન ગયો ભારતનો.
હા
ડાયવર્ટ ના કરો.
ભાઈ તાલીઓ પાડો, વડાપ્રધાન બની ગયો.
આટલી જનતા છે
હા,
હું ભારતનો વડાપ્રધાન બની ગયો.
સસ્તી પ્રસિદ્ધિ, વાહ, સસ્તી પ્રસિદ્ધિ.
સસ્તી પ્રસિદ્ધિથી હું વડાપ્રધાન બની ગયો ભાઈ.
આ લીડથી જીત્યા છે.
હા, સસ્તી પ્રસિદ્ધિ કહેવાય ને.
વિસાવદરમાં મને બહુ સસ્તી, એ ભાઈ,
સસ્તી પ્રસિદ્ધિ નથી આ.
સસ્તી સુધારા ભાઈ.
વિસાવદરમાં એટલી સસ્તી પ્રસિદ્ધિ મળી, વડાપ્રધાન બની ગયો.
વાહ વાહ, વગાડો ગાડીઓ વડા.
ભાઈ, મુદ્દાને ડાયવર્ટ ના કરો.
તમે
ફરી ફરીને એક જ વાત આવે
ડ્રાઈવર નથી થતો મુદ્દો.
સાહેબ,
છે,
એટલે સસ્તી
આપણે
મુદ્દાને ડાયવર્ટ ના કરો.
પ્રસિદ્ધિની વાત કરો છો.
અનાજ ચોરી થઈ છે,
એના
તો આમાં પોલીસને કઈ
તમે એફઆઈઆર
અમે તપાસ
લેવા દેવા નથી, તમે ઇન્વોલ્વ કરો છો.
કરાવવામાં તમે એફઆઈઆર કરાવવામાં છોડજો. હાલો, કાયદાના પ્રશ્ન હજુ એકવાર હું ઇગ્નોર કરું. તમે એ ભરોસો અપાવવામાં નિષ્ફળ ગયા છો કે તમે ખરેખર કાંઈક કરવાના છો. ભરોસો ક્યાં તમારો?
અરે સાત પૂરતી તપાસ કરાવીને અમે સાત દિવસમાં દરખાસ્ત
સાહેબ, એવી તો
પૂરતી
મૂકશું.
ચાંચુડી ઘડાવું છું, એવી કેટલી તપાસું પોટલામાં ભરી છે, કોઈ તપાસ થતી નથી.
બરાબર છે, પણ એમાં અમારે પૂરતા એવિડન્સ લેવા પડશે, ડોક્યુમેન્ટ પૂરા લેવા પડશે. જે કાર્ડ ધારક
એ તો ફોન થઈ ગયો.
જે કેસના ડોક્યુમેન્ટ હતા એને તમે કઈ ફાંસીએ ચડાવ્યા?
લખાવશે કે મને
એ વખતે કેટલી ઘટનાઓ કાગળિયાના પોટલામાં બંધ પડી છે.
એવું નથી તો લેવા પડશે કાર્ડ ધારકના, કે જેને
પણ દુકાનદાર ખુદ કે છે.
તમે જેનો જવાબ લેહો એને ઓલો પછી એફપીએસ ડીલર દબાવશે.
એવા ધ્યાન આવે તો એને પણ પગલા લઈશું એની સામે અમે. પછી જે દબાવે તો રહેવા રજૂઆત તો કરવા આવશે ને કે મને દબાવે છે.
અને એવું ના હોય, ગોપાલભાઈના રાજમાં થોડો તમારા માણસો દબાશે.
જવાબ અને પુરાવા બંને લેવા પડશે.
ગોપાલભાઈ શક્ય જ નથી ને તો હોય જ ને, કેમ
બધા મારા ન હોય ને
જે દુકાનદાર તમને દબાવશે તો તમારે આમાં રજૂઆત કરવાની, તો તમારા પર સ્ટેટમેન્ટ લેવું પડશે ને કે ભાઈ મને આટલો જ માલ મળ્યો છે અને આ માલ દુકાનદાર ખાઈ ગયો,
ના હોય? તમારા રાજમાં માણસો નહીં દબાય. એટલે અત્યારે ખરેખર જો પ્રશ્નનું સોલ્યુશન લાવવું હોય ને તો માણસાઈની રીતે સોલ્યુશન લાવવાની વાત કરો. બાકી મુદ્દાને ડાયવર્ટ કરવા હશે ને તો ઘણા બધા હશે.
માણસાઈ તો તમે બતાવો, ઓલા અનાજ ચોરી ગયા, બહેનો
જે રજૂઆત હશે
બીજા બીજા ત્રીજા મુદ્દા
દીકરીઓના હકનું અનાજ ચોરી
એ મુજબ
રહેવા દ્યો.
થઈ ગઈ, માણસાઈ ન્યા બતાવો.
નિયમ મુજબ પ્રોસેસ થાય.
એવું છે.
જો સોલ્યુશન લાવવું હોય.
મેં ચોરી નથી કરી.